અનૈતિક પ્રેમ સંબંધમાં માસૂમની હત્યા. પતિને છોડી મહિલા ત્રણ વર્ષના પુત્રને લઈ પ્રેમી સાથે રાજસ્થાન ભાગી, પચીસ દિવસ બાદ પાણીના ખાડામાંથી બાળકનો મૃતદેહ મળ્યો. સુરતમાં અનૈતિક પ્રેમ સંબંધમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. પતિને છોડી મહિલા ત્રણ વર્ષના પુત્રને લઈ પ્રેમી સાથે પચીસ દિવસ પહેલાં રાજસ્થાન ભાગી ગઈ હતી. ત્યારે પતિએ પત્ની અને તેના પ્રેમી સામે પુત્રના અપહરણનો ગુનો રાજસ્થાનના ધાનપુર પોલીસ મથકમાં નોંધાવ્યો હતો. દરમિયાન પોલીસે મહિલા અને પ્રેમીની ધરપકડ કરી ત્રણ વર્ષના બાળક વિશે પૂછતા તેમણે ભાગતા પહેલા જ સુરતમાં હત્યા કરી કન્સ્ટ્રક્શન સાઇટ પાસે પાણીના ખાડામાં નાખી ભાગી છૂટ્યા હોવાનું જણાવ્યું હતું. જેને લઈ રાજસ્થાન પોલીસ સુરત આવી પચીસ દિવસ બાદ હત્યા કરાયેલા બાળકના મૃતદેહ બહાર કાઢી કબજો મેળવ્યો હતો. સુરતના સરથાણા વિસ્તારમાંથી અજીબ હત્યાની ઘટના સામે આવી છે. અનૈતિક પ્રેમ સંબંધમાં ત્રણ વર્ષના બાળકનો ભોગ લેવાયો છે. પતિને છોડી મહિલાએ પ્રેમી સાથે ભાગવા માટે ત્રણ વર્ષના બાળકની હત્યા નીપજાવી હતી. સમગ્ર બનાવની મળતી માહિતી મુજબ મૂળ રાજસ્થાનના બાંસવાડા જિલ્લાનું આદિવાસી શ્રમિક દંપતી સુરતના સરથાણાના ગઢપુર વિસ્તારમાં આવેલી બાંધકામ સાઇટ પર કામ કરતું હતું. પતિ પત્ની તેના ત્રણ વર્ષના બાળક સાથે બાંધકામ સાઇટ પર મજૂરી કામ કરતો હતો. આ દરમિયાન મહિલા લીલાને આ જ બાંધકામ સાઇટ પર કામ કરતા અન્ય રાજસ્થાનના આદિવાસી અજય નામના યુવક સાથે પ્રેમ થયો હતો. જેને લઈ બંને પતિને જાણ ન થાય તે રીતે ત્રણ વર્ષના બાળક સાથે રાજસ્થાન ફરાર થઈ ગયા હતા. લીલા ત્રણ વર્ષના બાળક સાથે પ્રેમી અજય જોડે રાજસ્થાનના બાંસવાડા જિલ્લામાં ફરાર થઈ હોવાનું જાણ થઈ હતી. જેને લઈ મહિલાના પતિએ રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના દાનપુર પોલીસ મથકમાં પ્રેમી અજય અને પત્ની સામે બાળકના અપહરણની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદને આધારે પોલીસ બંનેની શોધખોળ કરી રહી હતી. દરમિયાન ગત રોજ પચીસ દિવસ બાદ બાંસવાડાની દાનપુર પોલીસે બંને મહિલા અને પ્રેમીની ધરપકડ કરી હતી. જોકે પોલીસે બંનેની ધરપકડ કરી ત્યારે તેમની પાસેથી ત્રણ વર્ષનું બાળક મળી આવ્યું ન હતું. જેને લઈ પોલીસે બાળક વિશે પૂછપરછ કરતાં ચોંકાવનારી હકીકત જાણવા મળી હતી. બંનેએ રાજસ્થાન પોલીસને જણાવ્યું હતું કે સુરતના સરથાણા વિસ્તારમાંથી ભાગતા પહેલા ત્રણ વર્ષના બાળકની હત્યા કરી હતી અને ત્યારબાદ તેઓ ફરાર થયા હતા.
પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પરિણીત પ્રેમિકા લીલા અને પ્રેમી અજયે રાજસ્થાન પોલીસને જણાવ્યું હતું કે સુરતના સરથાણા વિસ્તારની બાંધકામ સાઇટ પર કામ કરી રહ્યા હતા, ત્યાં પાણીનો ખાડો હતો. બંને પ્રેમી પ્રેમિકાએ અનૈતિક સંબંધમાં ત્રણ વર્ષના બાળકની હત્યા કરી પાણીના ખાડામાં દફનાવી ફરાર થઈ ગયા હતા. રાજસ્થાન પોલીસને બાળકની હત્યાની જાણ થતાં સ્થાનિક સરથાણા પોલીસની મદદ લીધી હતી. રાજસ્થાન પોલીસે આરોપી પ્રેમી પ્રેમિકા અને સરથાણા પોલીસને સાથે રાખી બનાવની જગ્યાએ તપાસ હાથ ધરી હતી, જ્યાંથી પોલીસને હત્યા કરાયેલો ત્રણ વર્ષના બાળકનો મૃતદેહ પાણીના ખાડામાંથી મળી આવ્યો હતો. રાજસ્થાન પોલીસે ત્રણ વર્ષના બાળકના મૃતદેહનું સુરતની સિવિલ હોસ્પિટલમાં પીએમ કરાવ્યા બાદ બાળકની લાશનો કબજો મેળવી રાજસ્થાન પરત ફરી હતી. જોકે હાલ તો આ સમગ્ર બનાવ અંગે રાજસ્થાન પોલીસે સરથાણા પોલીસની મદદ મેળવી મહિલા લીલા અને તેના પ્રેમી અજય સામે અપહરણ બાદ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.